લઈ જવાનું કહેતો, પણ એ તો બહુ આઘું પડે.
બહુ આઘું પડી જાય.
ક્યાં જવાનું કહેતો હતો વિયાન તું?
મનાલી જવાનું કહેતો તો વિહાન.
એ તું ક્યાં લઈ જવાનું કહેતો હતો?
મને ક્યાં લઈ જવાનો હતો તું?
મનાલી.
મનાલી. તો વિહાનને મનાલી કે દઉં આપણે આવ્યા ત્યારે જૂની હતી, ખબર?
પણ ઈ તો બહુ
અમે આવ્યા કરવાનું બાકી છે. અત્યારે અત્યારે પહેરી લઈશ. હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે કેટલા? સાડા ચાર થઈ ગયા છે અને અમે લોકો જાય છીએ. ક્યાં જાય પ્રકાશ? કેટલું થાય અહીંથી?
ચાલીસ જેવું થતું હશે.
ચાલીસ કિલોમીટર થાય. સપડા ગણપતિનું મંદિર છે, સિદ્ધિ વિનાયકનું, ત્યાં જાય છે, પહાડ ઉપર છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને આજે છે મારો બર્થડે, એટલે લઈ જાય છે મને પ્રકાશ ફરવા. અમારે બીજે જવાનો પ્લાન હતો કા,
વિયાન વિયાન તો બીજે લઈ જવાનું કહેતો, પણ એ તો બહુ આઘું પડે પાછું.
બહુ આઘું પડી જાય.
ક્યાં જવાનું કહેતો હતો વિયાન તું?
મનાલી જવાનું કહેતો તો વિહાન.
એ તું ક્યાં લઈ જવાનું કહેતો હતો?
મનાલી મનાલી.
મને ક્યાં લઈ જવાનો હતો તું? મનાલી. તો વિહાનને મનાલી કે દિવસનું યાદ આવ્યું છે.
પણ ઈ તો બહુ
નિખિલ જવાનો હતો પણ અહીંયા કંઈક ઓલું થયું, શું કંઈક વરસાદ વધારે હતો, ન્યૂઝપેપરમાં આવ્યું હતું કંઈક, એટલે હવે મેં નિખિલને મોકલી દીધું. એટલે નિખિલને ના પાડી ગયા અત્યારે જાતો ને, અહીંયા ભૂસ્ખલન અત્યારે વધારે થાય એટલે.
ને આ વચ્ચે વચ્ચે જાદો હે એટલે નથી લઈ જતા.
તો નિખિલ, હા ના, અહીંયા રોડ હોય ને પહાડ ઉપર, આ એ તૂટી જાય બધાય, ખીણ પડી જાય, ભેખડું પડે ને એટલે રોડ બંધ થઈ જાય.
હમ.
તો એ હતું.
આપણે હજી એક બીજી એક જગ્યાએ જવાના છે હો વિયાન.
હમ
મને ફૂલ વચ્ચે જ પડે એટલે રોડ પડી જાય બરફના અંદર.
હા હા, એટલે નિખિલ જવાનો હતો આ વીકમાં, પણ હવે નથી જવાનો, કેન્સલ કર્યું છે ને જવાનું, નકર વિયાન જવાનો હતો નિખિલ ભેગો. નહીં વિયાન?
નિખિલ મામાને શું થયું?
નિખિલ મામાને કાંઈ નથી થયું, મનાલીમાં વરસાદ વધારે છે એટલે એટલે નથી જવાના.
આપણે કરતા ફૂલ હે તો ન્યા ઈ અઠવાડિયા પછી કાં જવાના?
હા, એ અઠવાડિયા પછી નહીં જવાના જ નથી, કેન્સલ કરી નાખ્યું બસ.
કા ન્યા બરફ હે, બરફ ઉપર રોડ બન્યો હે એટલે
હા હા, બરફ ઉપર રોડ ન હોય,
તો
રોડ ઉપર બરફ હોય.
પહાડ ઉપર રોડ હોય, પહાડ હોય ને ઊંચા ઊંચા, એમાં રોડ હોય ને એ તૂટી ગયા, એટલે પછી જવું ક્યાંથી, એટલે નથી જવાના.
હમ
સમજાઈ ગયું?
ઓલી બાજુ બરફ હે.
હાલો, વિયાનારે લપ કરવામાં આપણું કાંઈ નહીં વરે. અને આજ આ મહિનામાં જુલાઈ મહિનામાં કેટલાના બર્થડે આવે કા પ્રકાશ?
બરફ છે ફ્રીજમાં. હમ
કેટલાના? પહેલા આવે વિયાનનો, ફર્સ્ટ જુલાઈએ વિયાનનો ચાલુ થાય, પછી પાંચ તારીખે પપ્પાનો આવે, પછી સાત તારીખે ઉષા દીદીનો આવે અને એકવીસ તારીખે રવિનો,
પપ્પાનો સાત છવ્વીસે નિખિલ.
રવિભાઈનો, છવ્વીસ તારીખે નિખિલનો અને લાસ્ટમાં ત્રીસ તારીખે મારો બર્થડે આવે. એટલે પાંચ છ જણાનો બર્થડે આવે જુલાઈમાં. તો અમારે તો પાર્ટી ચાલુ જ હોય.
હવે થાકી ગયા છે, હવે થાકી ગયા છે બર્થડે આ મહિનામાં.
અને હવે થાકી ગયા, હવે લાસ્ટ છે મારો નહીં, પછી તો પછી તમારો આવશે, પણ બે મહિના પછી આવશે. તો પ્રકાશનો આવશે, પણ હજી વાર છે.
તો નકીનો બર્થડે કયા?
તો ચાલો અમે લોકો જાય છીએ સપડા. અને આજે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ કા?
હમ
ફૂલ મોનિટાઈઝ થઈ ગઈ છે અમારી ચેનલ. તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા આવા નવા વિડીયો જોતા રહેજો. તો ચાલો હવે સપડા જઈને તમને હું બતાવીશ. ગણપતિનું બહુ મસ્ત મંદિર છે અને પહાડોમાં ને બધે. અને બીજી એક જગ્યાએ જવાના છીએ, એ હિલ ઉપર જ છે, એ પછી તમને કહેશું. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. અને પ્રકાશે મને શું ગિફ્ટ આપ્યું છે ને એ હું તમને કહીશ, પણ એ ઘરે પડ્યું છે એટલે અત્યારે તો દેખાડવું પોસિબલ નથી. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એકદમ ગ્રીનરી જો, બે સાઈડ ઝાડવા, વચ્ચે દરવાજો. વિયા મસ્ત વેધર છે અત્યારે અને વરસાદના તો મજા જ આવી જાય. બધી બાજુ ગ્રીનરી ગ્રીનરી કાવીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સપડા.
બોલો.
આમ જોયું છે તું?
હમ વિયાને જોયું છે?
આજે આમ દેખાય
એ નથી,
એ નથી.
તો
હજી આગળ છે.
થોડું કેટલું દેખાય?
અહીંયા છે ચારણના નેસડા.
ઓય તમારું.
હમ હિલ ઉપર છે કાવ્ય.
હમ માં હે ગાડી જાય હગે,
ગાડી તો જઈએ જ શકે ને.
જાય છે કે ને?
અમે આવ્યા હતા, બે ત્રણ વખત આવ્યા હતા કા પ્રકાશ આપણે?
હમ
ગાડી લઈને જાય હગી.
જાય છે કે ને, પણ વરસાદ આવશે એવું લાગે મને.
હમ અને અહીંયા નીચે શું છે પ્રકાશ? આખી સોસાયટીમાં વિલા છે,
હોટલ બનાવી દે વિલાજ ટાઈપ.
પણ બંધ લાગે મને.
હમ બધું કામ ચાલુ હતું ભાઈ, ખબર નહીં.
હમ વિલા જ છે, પણ કઈ છે નહીં અંદર, બનાવીને રાખી દીધું છે. ગણપતિ દાદા આવ્યા વિયાન.
હું તો એના આગળ ફોટો પાડીશ.
હમ
જો કેવું મસ્ત લોકેશન છે.
આ તો વટન જેવું લાગતું જ નથી.
નથી લાગતું
હમ વરસાદ આવે તો મજા આવી જાય કાવ્યા.
તો નાઈ નાખવું ને તમારે બેને, તમારે બેને નાઈ નાખવું
હમ હે
તો ચાલો ફાઇનલી આપણે સિદ્ધિ વિનાયક મંદિર પહોંચી ગયા.
છે ને. જો આ સાઈડ છે વિલા, વિલા આ સાઈડ છે.
હે
હાલે નાખી દે.
તો મસ્ત છે મંદિર ને બધું.
અમારે તો બહુ પડી ગયો અહીંયા હમણાં આ પેલા દસ દિવસમાં બહુ.
અને અહીંથી બહાર જાય એટલે જો વેધર અને વ્યૂ બહુ મસ્ત છે.
મમ્મા, હિચકારે ક્યાં હે?
હિંચકાની અહીંયા નથી બચા, મહાકાળી મંદિરે છે, અહીંયા જવાનું છે આપણે.
ન્યા જવાનું.
હમ
આ કયું આ કયું ગામ હે?
આ મંદિરની બહારની સાઈડ છે. હા, સિક્કા ચોંટાડવાની માન્યતા છે. હવન કુંડ.
અને આ મૂર્તિ નવી બનાવી છે કા પ્રકાશ? આ નવી બનાવી ને? આપણે આવ્યા ત્યારે જૂની હતી, ખબર?
ના લાવી
અમે આવ્યા ત્યારે જૂની હતી ને આ ત્રણ ચાર વર્ષ લગભગ ત્યાં નવી બનાવી છે, બાકી જૂની મૂર્તિ હતી અહીંયા.
જેમ કેટલો ઊંડો મજા કેટલો.
અને અહીંથી જોવો, આ છે વિલા, પણ લગભગ આ વિલા બંધ છે. વિયાન ને પ્રકાશભાઈ વયા ગયા છે અને આપણે હવે હાલો જાય દર્શન કરી આવી. બે ફોટોશૂટ કરવા માંડ્યા જોવો. અહીંયા તો પાણી છે, વરસાદ આવ્યો લાગે. અહીંયા પાણી છે, અહીંયા તો નીચે બધે
હે, પાણી ભરાતું હોય ને,
વરસાદ આવ્યો લાગે.
છાંટા આવ્યો હોય પાણી પછી નીકળે.
જોવો, આવડી મોટી છે મૂર્તિ ગણપતિ દાદાની.
આ તો આખો તડકો તડકો હે.
વાવ, સામે ડેમ બતાય છે, એ તમને બતાવું. મસ્ત વ્યૂ છે. જો આવો વિચરખીનો ડેમ છે અને વાં jamnagar હાઈવે છે. jamnagar થી આવી તો કંઈક દસ પંદર કિલોમીટર થતું હશે સપડા, કાલાવાડથી ચાલીસ.
આ પડ્યો પપ્પા જોજો, આ જાદુ કર
બહુ મસ્ત વ્યૂ છે,
પડ્યો નથી તો પપ્પા મને માથાડી
પવન ચક્કી ને પહાડ ને.
અહીંયા વિયાન આપણે હિલ ચડવા આવતા મમ્મા હું.
અમે હિલ ચડવા આવતા વ્યુ મહાકાળી માતાજી ડુંગરવાળા પસાયા.
આ જો મોર મોર ફરે. જો મામા માયકા
અહીંથી જવાય છે અને અહીંથી ડાયરેક્ટ ગાડી વહી જાય, વાંથી પગથિયા છે.
કાઢીએ
આ રોડે ખરાબ થઈ ગયો, નકર નવો જ બન્યો તો ખબર.
હમ આ હિલ ચડવા આવતા હો વિયાન અમે.
નકર
અમે હિલ ચડવા આવતા અહીંયા.
ગાડી ઉપર જાય અગે.
પીએસઆઈ તૈયારી કરતા ને, હા પીએસઆઈ તૈયારી કરતા ને ત્યારે
પીએસઆઈની જ્યારે રનિંગ હતી ને ત્યારે હું ને તારા પપ્પા બે અહીંયા હિલ ચડવા આવતા.
આ જો લપટિયા.
આ રોડેથી દોડતા હો વિયાન,
હમ
અમે કેટલી છ સાત વાર ચડતા
ચડતા ને ઉતરતા.
આ મમ્મા હિંચકા.
ઉતરતા.
વિયાનને તો હિંચકા જ દેખાય છે. જો કે એવું મસ્ત વેધર, વાવ.
ને વરસાદે આવી ગયો.
જો ગાઈસ, વેધર મસ્ત અને ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા છે અને અહીંયા જ પવન ચક્કી છે. અને આ જો વ્યૂ બહુ મસ્ત છે, ફાઇન. અને ચાલો પેલા દર્શન કરી આવીએ અને પછી હું તમને બધું બતાવું.
પપ્પા, અહીંયા ખાલી હિંચકાના ચકડી છે, લપટિયું નથી. નાવાની મજા આવી જાય.
નાવાની મજા આવશે વિયાનને. ચંપલ કાઢ નાખાય, શૂઝ કાઢ નાખ.
મમ્મા
હમ હા ચાલો ઊભી રહો. નાના છોકરાઓ હોય તો ઘોડિયું છે અહીંયા, કાઢી નાખ બેટા. અને આ છે મંદિર, તો ચાલો આપણે મંદિરે જાય. વિયાન શૂઝ કાઢે છે, હવે નીકળે ત્યારે થાય. નીકળું?
ક્યાં છે મંદિર?
શું તું નથી આવ્યો મંદિરે?
હમ મંદિર ક્યાં?
તમે નક્ષિતને બધાય નતા આવ્યા?
અમે તો અમે તો કેટલી વાર આવ્યો.
નક્ષિતના બર્થડેમાં ફોટોશૂટ કરવા માટે આવ્યા હતા ને?
હું તો અહીંયા કેટલી વાર આવ્યો.
હા જો લાયન.
એક લાઈન ઉપર બે ફોટો પાડ લઉં.
વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો.
નાવાની મજા આવે. ફટાફટ થઈ ગયા.
અહીંયા છે હવન કુંડ અને આ છે મંદિર.
ફૂલ વરસાદ ચડ્યો આમ તો. આમ તો ફૂલ વરસાદ ચડ્યો.
દર્શન કરી લઈ.
ચલો દર્શન કરવા.
ઊંચો કરો થોડોક. પ્રકાશને આજે મેળે નથી નહીં, તાવ જેવું આવી ગયું છે એટલે.
બોલો, ચટનો પકડો.
જો મહાકાળી માતાજીનું મંદિર બહુ મસ્ત છે,
મમ્મા, ચટનો પકડો.
દર્શન કરી લે.
દર્શન કરી લે. હાલે.
અહીંયા પગથિયા અમે અહીંથી આવ્યા હતા મમ્મા.
હા, અહીંયા છે પગથિયા, પગથિયા ઉતરીને જવાનું અહીંથી.
મમ્મા, અમે અહીંથી આમાં આવ્યા હતા.
અને અમે ડાયરેક્ટ ગાડી ચડાવી લીધી છે ઉપર.
અમે ચડતા અહીંયાથી બેન.
અમે અહીંથી ચડતા અને ઉતરતા.
હમ
હા, હું ને તાર પપ્પા.
નાવાની મજા આવતી. નાતા નાતા હિંસા થાય.
હમ અને આ છે ડેમ.
મમ્મા, રહી ગયો વરસાદ.
હમ
ફૂલ વરસાદ આવત ને તો તો મજા આવી જાત.
અને આ છે પસાયાનો ડેમ. માં સપડા વિજરખીનો ડેમ આવે ને અહીંયા પસાયા ગામનો ડેમ છે આ. તો ચાલો હવે આપણે બારે જઈને હું બતાવું તમને.
પણ પાછો આવ્યો.
કેમ આવ્યો પાછો? શૂઝ પહેરવાના છે.
પાછો. હા, તો તો પહેરવા જ પડે. ના પહેરવા પડે
હમ
તો પાછો દેવા.
પવનચક્કીનો અવાજ આવે છે. અને માં છે ડેમ, બધી બાજુ ડેમ જ છે. આ સાઈડે ડેમ છે અને આ સાઈડે ડેમ છે. જો દેખાય છે તમને પાણી થોડુંક. બે સાઈડ ડેમ છે. અને વિયાન અહીંયા ચકેડીમાં બેઠો છે. અને દાદાનું મંદિર એ બતાય છે, પણ અહીંથી નહીં બતાય.
ભાઈ બાજુ બાજુમાં જ આવે મહાકાળી મંદિર અને ગણપતિ દાદાનું મંદિર. નીચે જંગલ છે. જો વરસાદ અંધારો છે એકદમ, હમણાં તો આવતો તો થોડો થોડો, અત્યારે બંધ થઈ ગયો છે. તો ગાઈસ ફાઇનલી હવે દર્શન કરી લીધા અને બધું તમને બતાવ્યું અને હવે અમે લોકો જાય છીએ ઘરે પાછા કાલાવાડ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલો રહેજો અને પાછા સાંજે ક્યાં જવાના છે એ તો તમને આઈડિયા આવી જ ગયો હશે લગભગ તો.
પપ્પા આ ફરતા
નો હાથ અડાડાઈ ગયો.
હે વિયાન, આપણે સાંજે ક્યાં જવાના?
ગયો તો અરે તમારા મારા ભાઈબંધની હોટલે, મારા ભાઈબંધની હોટલે.
આરાધનામાં. જો વરસાદ વરસાદ વરસાદ.
પપ્પા વાઈફર કરો ને પપ્પા, મને
અને હવે લાગી છે વિયાનને ભૂખ અને અમે સાંજે જવાના છીએ આરાધનામાં. કા વિયાન?
તો તો ભૂખ મટી જશે અને અત્યારે ભૂખ લાગી છે તો બીજું કાંઈ ખાઈ લેતી.
હમ હા, તો બીજું કંઈક ખાઈ લેશી, નાસ્તો કરવો પડશે કા વિયાન? તો ચાલો હવે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે કાલાવાડ પહોંચવા આવ્યા છીએ એટલે કાલાવાડમાં વરસાદ હશે જ. વાઇપર જો સ્પીડમાં એટલા ચાલે છે તોય કામ નથી કરતા. કાવ્યન લ્યો, એટલામાં એટલો બધો વરસાદ હતો ને અહીંયા કાંઈ નહીં, લ્યો પૂરું વરસાદ એ બાકી વરસાદ. કાવ્યન હે વયો ગયો બોલ.
તે તો હવે પૂરો.
એટલામાં તો કેવો ધોધ માર દેતો હતો, વાઇપર એ કામ કરતા નહોતા વિયાન.
હા,
અને અહીંયા તો વરસાદ નથી હરિપરમાં તો. હરિપર આવ્યું ને
હમ
હવે તો મેં એક છાટ, અહીંયા તો એક પણ છાંટો નથી.
આ રહ્યો છાંટો.
એક પણ છાંટો નથી. લે
હે,
આ છાંટા રહ્યા એક પણ તને નથી દેખાતા?
એ તો ધીરા ધીરા હે.
તો એને છાંટા જ કહેવાય ને ભાઈ.
હરિપર
અહીંયા તો આખું એક પણ છાંટો નથી પડ્યો.
કાલાવાડમાં હશે વિયાન વરસાદ?
ઓય જ નથી ના.
નહીં હોય? મેં તો કીધું ધોધમાર આવતો હોય છે હો કાલાવાડમાં, ત્યાં તો વયો ગયો કાવ્યન. તો ગાઈસ જુઓ, પ્રકાશ મારા માટે ગિફ્ટ લાવ્યા છે, આજે જ લઈ આવ્યા છે. બીજું કઈ લેતા ન આવડે પ્રકાશને નહીં, એટલે ડ્રેસ કાપ એવું લઈ આવે. હજી ફિટિંગ કરવાની બાકી છે, ફિટિંગ કરીને અત્યારે ને અત્યારે હું પહેરી લઈશ.
કેવી લાગી કોમેન્ટ કરજો. સારી લાગી હોય તો સારું કહેજો, ખરાબ લાગી હોય તો ખરાબ કહેજો. આ છે પેન્ટ, કે દિવસનું લેવું લેવું કરતા હતા પણ નતા ગમતા મને કે આજ ફાઇનલી એક લઈ આવ્યા પેર. પ્રકાશે લઈ દીધી છે બર્થડે ગિફ્ટ, એનિવર્સરી ગિફ્ટ લઈ દીધી અને આ બર્થડે ગિફ્ટ. એટલે મારે બધી ગિફ્ટ જ હોય કપડામાં. કેમ થયું પ્રકાશ? તો ગાઈસ સાડા આઠ થઈ ગયા છે અને ફાઇનલી બધા રેડી થઈ ગયા છે અને મેં જો નવો પહેરી લીધો છે ડ્રેસ, પ્રકાશે ગિફ્ટમાં આપ્યો ઈ. અને બધા બહાર રેડી થઈને મારી રાહ જોવે છે. તો ચાલો પેલા હોટલમાં જમી આવી. મમ્મી પપ્પાને નથી જમવું, મમ્મીને દૂધને રોટલો ખાવું છે અને પપ્પા લઈ આવ્યા છે ગાંઠિયા. સાંજે ખાધું તો નાસ્તો ને એવું બધું, એટલે ભૂખ નથી લાગી. અને અમે કીધું હતું તમે જમી આવો બહાર, પણ કે નથી જવું. તો ચાલો અમે લોકો જમી આવીએ અને પછી પાછા કન્ટિન્યુ કરીએ. અને તો ગાઈસ જો અહીંયા આગળ બેસવા માટે વિયાનને નક્ષિતને થઈ ગયો છે ઝઘડો. નક્ષિત એમ કે તું બેસમાં, વિયાનને એમ કહે હું ને મારા પપ્પા બેહી એમ.
યા મારા પપ્પાનો, મારા મમ્મીનો બર્થડે યા પાછળ હોઈ ગયા.
વિયાન કે મારા મમ્મીનો બર્થડે, પાછળ વહી જાય. એને રોવરાવમાં તું નીચે આવતો રે મારી પાસે.
ના, તો
આગળ બેહવા હાટું ભાઈ બાજે.
તું
જો ફોટોશૂટ થવા માંડ્યો.
આમાં ફોનમાં જો ઓલું આવી ગયું, કીડી એ કીડી.
કીડી આવી. આપણે છોટા ફેરવાની.
તું પેલા ફોટો એક પાડવા દઈશ ને હરખો, અહીંયા જો તો જ છોડા.
મને પૈસા ખાવાનો.
પછી ખાવાનું ઓલું ખાવ, એક ફોટો હરખો ન પાડવા દો.
અહીંયા બેસી જાવ ત્રણેય.
એ હાલો જમીન પછી હિંચકા લપચિયા ખાજો.
પાડવા નથી દેતો, જો સ્માઈલ નથી કરતો. નથી સ્માઈલ.
અમને આરાધના સિવાય ક્યાંય ફાવતું જ નથી, એટલે અમે આરાધનામાં જ આવી, ગમે એનો બર્થડે હોય. કા વિયાન, તાર ફ્રેન્ડ નથી? વિયાન તો સોફા ઉપર સૂઈ ગયો. અહીંયા બે
આમાં આવતા એસી નહીં આવે ઉપર, એટલે એસી આવશે મારે.
હવે પછી ઠંડી લાગશે.
એટલે એસી આવશે હો સામે. ઠંડી લાગશે.
કોઈ છે નહીં આજે અમારા સિવાય.
હવે
હાલો, આપણી
ગોઠવાઈ જાવ કેમ તો
વોચ કાઢમાં આપણો નથી.
કાં થયું? કોઈ કાંઈ
હમ તો ગાઈસ, જમીને બધા આવી ગયા બહાર. આજે કાંઈ ટ્રાફિક છે નહીં, કેમ કે વરસાદમાં ન હોય કોઈ. તે દી અષાઢી બીજ હતી એટલે વધારે ટ્રાફિક હતું ઉષા દીદીની બર્થડેમાં, કાં પ્રકાશ?
હમ.
અને આજ તો કોઈ નથી અમારા સિવાય. આમ જોવો પ્રકાશ કે મારે ડબલું પીવું હોય, જો ઊભા થયા ને
ઘૂંટ મારવા.
પીવા, ઘૂંટ મારવા દે ને ખાલી.
આ તો ઓના કરતા થમ્સઅપ કરતા મોરી ગયા હવે.
હમ
મોઢામાં હલવાઈ ગયું.
તો ગાઈસ, અત્યારે દસ વાગી ગયા છે અને અમે લોકો જમીને આવી ગયા. પ્રકાશે કપડાં ચેન્જ કરી લીધા છે આવીને, અને મારે ને વિયનને બાકી છે અને ઉષા દીદીની વયા ગયા છે ઘરે. તો ચાલો, આજનો દિવસ આપણે એન્જોય કર્યો ફૂલ, કા ઉષા દીદીને એને બધાને કીધું તું મહાકાળી મંદિરે સપડાની આવવાનું, પણ એ ન આવ્યા.
મારે ખાવાનું છે.
પૂજાને કીધું પણ પૂજા કે મારે નથી આવવું. તો હું ને વિયાન ને પ્રકાશ ગયા હતા. આજ તો મારો બર્થડે સેલિબ્રેટ કર્યો મસ્ત અને એન્જોય કર્યું મેં આજ તો બહુ જ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. વિયાન કે લાઈક કર, વિયાન કે તો લાઈક કરજો.
મારું તો પૂરું થઈ. લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો.
<laughs>